નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો ભાગ ચારનો પાઠ નંબર સોળ કુદરતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો પાઠ નંબર સોળનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર સોળ કુદરતી. વિભાગે અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પેલું કુદરતી, તો એની સામે આવશે ઈ એકાંકી. બીજું લાભશંકર ઠાકર, એની સામે આવશે ક પુનર્વસુ. ત્રીજું જોબો, એની સામે આવશે અ બેભાન થઈ જવું. ચોથું બાબુનો મિત્ર, તો બ દેવલો દેવાંશી. ત્યાર પછી બ નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચમું, કુદરતી પાઠના લેખક ખાલી જગ્યા છે લાભશંકર ઠાકર. છઠ્ઠું, બાબુ અચાનક મૃત્યુ પામે છે અને સાંજે પાછો જીવતો થાય છે. સાતમું, બાબુને સ્વર્ગમાં દેવલો ભેગો થાય છે. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. આઠમું, કાશીફઈને મન બાબુ શું છે? કાશીફઈને મન બાબુ દીકરો છે. નવમું, કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર કયું છે? કુદરતી એકાંકીનું મુખ્ય પાત્ર છે બાબુ. દસમું, પાંખોવાળા દેવદૂતોએ બાબુને કેવી રીતે ઉચકી લીધો? બાબુને ફળની જેમ ઉચકી લીધો. અગિયારમું, દેવદૂતો બાબુને ક્યાં લઈ ગયા? દેવદૂતો બાબુને સ્વર્ગમાં લઈ ગયા. બારમું, બાબુને શા કારણે શરદી થઈ ગયેલી? ઠંડા વાદળમાંથી પસાર થતા બાબુને શરદી થઈ ગયેલી. તેરમું, બાબુનું નાક કોણે અને શેનાથી લૂછ્યું? બાબુનું નાક અપ્સરાએ રેશમી લુગડાથી લૂછ્યું. ચૌદમું, અપ્સરા કોણ હતી? અપ્સરા બાબુનો મિત્ર દેવલોમાંથી દેવાંશી બનેલ હતી. પાંચમું, દેવલો ખારાગોઢાના મેળામાં કોના કપડાં પહેરીને નાચતો હતો? બૈરીના કપડાં પાટિયા પાડીને નાચતો હતો. સોળમું, દેવલો કોનો છોકરો હતો? દેવલો નરસિંહનો છોકરો હતો.
સત્તરમું, દેવલાનું મૃત્યુ શેનાથી થયું હતું? બે વર્ષ પહેલાં સાપ કરડવાથી દેવલાનું મૃત્યુ થયું હતું. અઢારમું, દેવદૂતોએ બાબુને ક્યાં ઉતાર્યો? સ્વર્ગના બગીચામાં ઉતાર્યો. ઓગણીસમું, કોની આંખમાં હરખના આંસુ આવી ગયા? ઇન્દ્રરાજ અને બાબુની આંખમાં હરખના આંસુ આવી ગયા. વીસમું, દેવલાએ બાબુને ધરતી પર જઈને શું કરવા કહ્યું? દેવલાએ બાબુને ધરતી પર જઈને કુદરતી રીતે પુણ્ય કરવાની સલાહ આપી. એકવીસમું, કાશીમાએ શેનું આંધણ મૂક્યું મૂકવા કહ્યું? કાશીમા લાપસી બનાવવામાં અધાત મૂકવા આંધણ મૂકવા કહ્યું હતું. આંધણ, લાપસીનું આંધણ મૂકવાનું કીધું હતું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ નવના સ્વાધ્યાયન પોથીના ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ડ, નીચે આપેલા પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પચીસમું, એક દિવસ બાબુના જીવનમાં સવારે અચાનક શું બની ગયું? એક સવારે બાબુ નવેરીમાં પેશાબ કરીને ઘરમાં આવ્યો અને અચાનક જ મૂંઝારો થતાં એ ઢળી ગયો ઢળી પડ્યો. છવ્વીસમું, પેશો પશો દાક્તર કેવો હતો? તેણે બાબુને તપાસીને શું કહ્યું? પશો દાક્તર બેદરકાર અને અણઘડ હતા. દાક્તરે બાબુને તપાસીને કહ્યું કે કાકા, ગંગાજળ લાવો. સત્યાવીસમું, અપ્સરા બન્યા પહેલાંનો દેવલાનો પરિચય આપો. દેવલો ભણતો હતો ત્યારે એને ગાવાનો ખૂબ શોખ હતો. એ સહજ રીતે ગાતો હતો. અઠ્યાવીસમું, બાબુ સ્વર્ગમાંથી પાછો ફરતો હતો એ વિદાય વેળાનું દ્રશ્ય લખો. વિદાય વેળાએ બાબુનો દોસ્ત બાબુને અડધા આકાશ સુધી મૂકવા આવ્યો. આંખમાં આંસુ સમાતા ન હતા અને ગળે ડૂમો બાજી ગયો હતો. ઓગણત્રીસમું, દેવલાએ બાબુને શી સલાહ આપી? દેવલાએ બાબુને સલાહ આપી કે તું પુણ્ય કરજે, પણ કરવા ખાતર નહીં, પુણ્ય આપોઆપ કુદરતી રીતે થવું જોઈએ.
ત્રીસમું, કુદરતી એકાંકી દ્વારા લેખક શું શેનું મહત્વ રજૂ કર્યું છે? લેખક કહેવા માંગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. ત્યાર પછી ઈ નીચે આપેલા પ્રશ્નના સાત આઠ વાક્યમાં જવાબ લખવામાં. એકત્રીસમું, બાબુનો સ્વર્ગના અનુભવને તમારા શબ્દમાં આલેખો. તો આ છે બાબુના શબ્દ સ્વર્ગમાં જેણે કર્યા ત્યાં તે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યાય પોથીના દરેક ચેપ્ટરના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત સ્વાધ્યાય પોથી ભાગ ચારની તમારે દરેક પ્રકરણની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે. આ લિંકને તમે ડાઉનલોડ કરી અને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ત્યાર પછી શાળા શિક્ષક છે એની અંદર ધોરણ નવના ફોલ્ડરમાંથી તમને આ પાઠની પીડીએફ મળી જશે. બત્રીસમું, કુદરતી એકાંકીમાંથી તમે શું શીખ્યા? કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માગે છે કે જે કંઈ પુણ્ય કાર્ય કરવું હોય તે સહજપણે થવું જોઈએ. જે પુણ્ય કાર્ય સહજ રીતે કુદરતી રીતે થાય છે એ જ સાચું પુણ્ય કાર્ય. લેખકે કુદરતી એકાંકીમાં બાબુ અને દેવાંશીના પાત્ર દ્વારા સાચા પુણ્ય કાર્યની મહિમા હળવી શૈલીમાં નાટ્યાત્મક રીતે મરમાળી ભાષામાં રજૂ કર્યા છે. તેત્રીસમું, નાનું સરખું સત્કાર્ય ઉત્તમ પ્રાપ્તિ કરાવી શકે છે. આ વિધાનોનો મર્મ સમજાવો. આ વિધાનનો મર્મ એ છે કે માણસે કરેલું કોઈ પણ સારું કામ નાનું છે કે તુચ્છ નથી હોતું. ઘણી વખત આપણે એવું માનીએ છીએ કે મોટા કાર્ય મહાન પરિણામ લાવે, પરંતુ વાસ્તવમાં નાના સત્કાર્ય પણ જીવનમાં મોટો ફેરફાર કરી શકે છે. કોઈને સહાનુભૂતિથી બોલવું, જરૂરિયાતમંદને મદદ કરવી, સત્યનો માર્ગ અપનાવવો અથવા ઈમાનદારીથી કરેલું નાનું કામ પણ મહાન પરિણામ આપે છે. નાનું સરખું સત્કાર્ય વ્યક્તિના સ્વભાવને ઊંચો બનાવે છે, સમાજમાં સદભાવ ફેલાવે છે અને અંતે ઉત્તમ પ્રાપ્તિ તરફ લઈ જાય છે. આવા સત્કાર્યનો સંગ્રહ જીવનમાં સુખ, શાંતિ અને સંતોષ આપે છે. તેથી માણસે કોઈ પણ સારા કાર્યને નાનું સમજીને અવગણવું નહીં, કારણ કે નાના સત્કાર્યોમાંથી જ મહાન સિદ્ધિઓ જન્મે છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં ચોત્રીસમું, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણી શોધીને લખો. મુંજારો, પૃથ્વીલોક, ત્રિકાલ, અપ્સરા. આ રીતની સાચી જોડણી છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. પાંત્રીસ, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. ઇન્જેક્શન, નાળાસળી, કૃપાશંકર અને મગમગાટ, તો આ રીતના થશે. પછી ગાયન શબ્દની સંધિ છૂટી પાડો, તો ગૌ વત્તા અન, આ રીતનું પાંત્રીસ અને છત્રીસ થશે. ત્યાર પછી સાડત્રીસમું સંધિ છૂટી પાડો, એમાં ઉપાસના, નિશ્વાસ, પુરુષોત્તમ, દેવાંશી, પૃથ્વી અને મનોકામના, તો આ રીતની સંધિ છૂટી પડશે. આડત્રીસમાં નીચેની પંક્તિઓમાં રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર દેવલો જાતિવાચક, દોસ્ત જાતિવાચક, છૂટું ચૂરમું અને ઘી દ્રવ્યવાચક. ચોથું વાદળાની ઠંડી, ઠંડી છે ભાવવાચક. ત્યાર પછી ઓગણચાલીસ રસમ શબ્દનો સમાનાર્થી જણાવો, તો ડ, અ અને બ બંને સાચા. ચાલીસમું આવરદા શબ્દનો સમાનાર્થી સમજાવો, ડ, બ અને ક બંને સાચા. એકતાલીસ નીચેના શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. કપાટ એટલે લલાટ, સબૂર એટલે ધીરજ, દાખલો એટલે ઉદાહરણ, સોડમ એટલે સુગંધ, ઠાઠડે એટલે નનામી, અચાનક એટલે એકાએક, અવલ એટલે પ્રથમ. ત્યાર પછી બેતાલીસમું નીચેનામાંથી પર પ્રત્યય વાળો શબ્દ શોધીને લખો, તો એમાં કકડાટ અ. તેતાલીસમું નીચેનામાંથી પૂર્વ પ્રત્યયવાળો શબ્દ શોધીને લખો, તો અપ્સરા. ચુમ્માલીસમું નીચે આપેલા શબ્દોને કયા પૂર્વ પ્રત્યય કે કયા પર પ્રત્યય લાગેલ છે તે જણાવો. ત્રિકાલમાં પૂર્વ પ્રત્યય, ગાયનમાં પર પ્રત્યય, બાળપણમાં પર પ્રત્યય. ત્યાર પછી પિસ્તાલીસ નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. નપુ ઘી નપુંસકલિંગ, ઈશારો પુલ્લિંગ, આંધળ નપુંસકલિંગ, ગંગાજળ નપુંસકલિંગ, છીંક સ્ત્રીલિંગ, પુણ્ય નપુંસકલિંગ, અપ્સરા સ્ત્રીલિંગ, નાળિયેરી નપુંસકલિંગ. ત્યાર પછી છેતાલીસ નીચેના વાક્યોમાંનો અલંકાર ઓળખાવો. એમાં પેલું મારી વેણીમાં ચાર ફૂલ, આંબલડે સોહે સોહામણી ઝૂલ, તો વર્ણા વર્ણાનુપ્રાસ. અને બીજું ખારા ગોઠાના મેળામાં જેવો લાગતો હતો તેનો એવો જ ઉપમા. સુડતાલીસમું કૌંસમાં આપેલ સૂચના મુજબ કરો. એમાં અ બાબુ રોજ કકળાટ કરતો હતો, બાબુ રોજ કકળાટ કરે છે. બ આ તો સ્વર્ગની વાત છે, આ તો સ્વર્ગની વાત હતી. ક દેવલો નાચતો હતો, દેવલો નાચશે. સુડતાલીસમું રોકડ રોકડ સમાસનો પ્રકાર દ્વંદ્વ.
અડતાલીસમું, દેવદૂત અને મનોકામના આ બે બે સમાસનો પ્રકાર તત્પુરુષ. ઓગણપચાસમું, નીચેના દરેક શબ્દના સમાસને ઓળખાવો. બે ચાર દ્વિગુ, સિંહાસન, મધ્યમ લોપી, પુરુષોત્તમ, તત્પુરુષ, ત્રિકાલ, દ્વિગુ. ત્યાર પછી પાંચમું, ટાઢાબોળ, કર્મધાર્ય. છઠ્ઠું, નરસિંહ, કર્મધાર્ય. સાતમું, ભેદભાવ, દ્વંદ્વ. આઠમું, મા બાપ, દ્વંદ્વ. પચાસ, નીચેના વાક્યોમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. તો ચોવીસ સંખ્યાવાચક, બીજું થોડો પરિણામવાચક, સોહામણી ગુણવાચક, મારા સર્વનામિક, ચાર ચાર સંખ્યાવાચક. ત્યાર પછી એકાવનમું, નીચે આપેલ શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ લખો. હાજર ગેરહાજર, હેત ધિક્કાર, છાયા તડકો, ચાંદ સૂરજ, પુષ્પ કાંટો, તાલ બેતાલ. બાવન, નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ લખો. એમાં ઓણ એટલે આ, લુવું એટલે લૂછવું, ભય એટલે ભાઈ, પાહે એટલે પાસે, રડિયું એટલે રાડો, પુણ પુણ્ય, મોર્ય એટલે પહેલા, બહુ એટલે બહુ, તઈ એટલે ત્યારે, ગિયું એટલે ગયું, બેહો એટલે બેસો, રિયો એટલે રહ્યો, હંકાય એટલે ખરેખર, સીના એટલે શેનો, નિયમ એટલે નિયમ, આઘા એટલે દૂર. ત્યાર પછી ત્રેપનમું, નીચે આપેલા શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં પેલું હર્ષ એટલે શોક, જીવવું એટલે મરવું, સુરીલું એટલે બેસુરું, મીઠાશ એટલે કડવાશ, સ્વર્ગ એટલે નરક, પાપ એટલે પુણ્ય. મિત્રો, ચેનલ ઉપર નવા આવીને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પછી વિરુદ્ધાર્થી મોટેથી, ધીમેથી, રડવું, હસવું, શાંતિ, અશાંતિ, કાળા, ધોળા, ખબર, બેખબર. ત્યાર પછી ચોપનમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. ડીંગ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું. બીજું, ગળે ડૂમો બાજી જવો, ગળાગળ થઈ જવું. ત્રીજું, છડી મરવું, ગભરાઈ જવું. ચોથું, જીવમાં જીવ આવવો, શાંતિ થવી. પાંચમું, સાત ખોટના હોવું, ખૂબ જ લાડકું હોવું. છઠ્ઠું, ફૂંકી મારવું, વેડફી નાખવું. સાતમું, ઝોલો આવવો, ઊંઘનું ઝોકું આવવું. આઠમું, માથું માથું પકડવું, ચિંતા કે શોક કરવો.
નવમું, પાટિયા પડવા, માથાના વાળ વળવા. દસમું, મન ડોલી જવું, મન લલચાઈ જવું. અગિયારમું, ચાર હાથ હોવા, સહાયક હોવું. બારમું, કસ ન રહેવો, મહત્ત્વ ન રહેવું. તેરમું, આંખ ભીની થવી, દુઃખી થવું. ચૌદમું, લાપસીનું આંધણ મૂકવું, મોટી ઉજવણી કરવી. ત્યાર પછી પંચાવનમું, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું, બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા, ખડકી. બીજું, સુપ્રસંગ કાંડા સુપ્રસંગે કાંડા પર બાંધવામાં આવતો લાલ સૂતરનો દોરો, નાળાછડી. ત્રીજું, સવાર બપોર સાંજ એમ ત્રણ વાર કરતી સંધ્યા, ત્રિકાળ સંધ્યા. છપ્પનમું, વાક્ય રૂપાંતર કરો. પેલું, ચા ગરમ ગરમ પી લે, ચા ગરમ ગરમ ન પીશ, નિષેધ વાક્ય. બીજું, આપણે બાબુ તો મરી ગયો નથી, તો આપણો બાબુ તો જીવે છે. સત્તાવનમું, નીચેના વાક્યો સાદા, સંયુક્ત કે મિશ્ર વાક્યોમાં છે તે ઓળખાવો. જ્યારે એના મોઢા સામું જોયું ત્યારે તો ડીંગ થઈ ગયો, તો મિશ્ર વાક્ય. બીજું, અપ્સરા ઈની પાસે ઝાંખી લાગે, સાદું વાક્ય. ત્યાર પછી અઠ્ઠાવનમું, માગ્યા મુજબ વાક્ય બનાવો. તું થાકી જઈશ, તારાથી થાકી જવાશે, ભાવે વાક્ય. બીજું, કૃપાશંકર બાજુના માથા પર હાથ મૂકે છે, કૃપાશંકર બાબુના માથા પર હાથ મૂકે છે, કર્મણી વાક્ય બનાવો. કૃપાશંકરથી બાબુના માથા પર હાથ મુકાય છે. ત્યાર પછી ઓગણસાઠમું, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. એમાં ટાઢા બોળ અને દેવદૂત. સાઠમું, નીચે આપેલા શબ્દોમાંથી રવાનુકારી દ્વિરુક્ત શબ્દો અલગ તારવો. તો રવાનુકારી શબ્દ કડકડાટ, રોડકડ, પછી ફફડે, સર સર. દ્વિરુક્ત શબ્દો ઝટપટ, ધરમકરમ, નાચગાન. ત્યાર પછી લેખન વિભાગ આવે છે. મુક્ત લેખન, મને આવેલું સ્વપ્ન, એના વિશે. તો આ મુદ્દા આપ્યા છે, તો આ રીતનો તમે નિબંધ લખી શકો. પ્રસ્તાવના, મારા જીવનમાં સ્વપ્નનું વિશેષ મહત્વ છે, બરાબર, આ પ્રસ્તાવના. ત્યાર પછી સ્વપ્નનું વર્ણન. ત્યાર પછી સ્વપ્નમાંથી મળેલી પ્રેરણા કે ચેતવણી. પછી મનોબળ વધારનારું પરિબળ.
અને સ્વપ્નનું ચિંતનશીલ પાસું. ત્યાર પછી ઉપસંહાર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના ભાગ ચારનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ નવના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને પીડીએફ જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, અહીંથી ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની અને અન્ય પાઠની તમે પીડીએફ મેળવી શકો છો.